નમસ્કાર મિત્ર, આદિવાસી અસ્મિતા યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. હું છું વિકાસ વસાવા. આજે devmogra ખાતે એમડી MDMના કર્મચારીઓની મિટિંગ થઈ, તો આપણે જાણીશું આ મિટિંગમાં આ મિટિંગ શા કારણે અહીં ભેગી થઈ. અહીં છ જિલ્લાના કર્મચારી, MDMના કર્મચારી આજે અહીં ઉપસ્થિત છે, તો આપણે MDMના કર્મચારીઓ જોડે વાત કરીશું. કયા કારણથી આજે અહીં કર્મચારી, આપણે MDMના કર્મચારીની મિટિંગ યોજાઈ?
હું મધ્યાહન ભોજન યોજના કર્મચારી મહામંડળના પ્રમુખ શ્રી ગંભીરભાઈ વસાવા. આજની જે મિટિંગ રાખવામાં આવી છે, ગુજરાત સરકારે મધ્યાહન ભોજન યોજના ખાનગી સંસ્થાઓને આપવા માટેની હિલચાલ કરી છે. એમના માટે જમીન ફાળવણીની કાર્યવાહી કરી છે. સમય આવતા આ મધ્યાહન ભોજન યોજના એનજીઓને આપશે અને અમારા કર્મચારીઓની જે રોજગારી છીનવાઈ જશે એના બચાવ માટે, એનજીઓ ન આવે એનજીઓનો બચાવ માટેની આજે અમારે આ નર્મદા જિલ્લાની મિટિંગ રાખવામાં આવી છે. એમાં તમામ સંચાલકો હાજર હતા અને આ મિટિંગમાં અમને ઘણું એવું સમર્થન મળ્યું છે. ભવિષ્યમાં કોઈ પણ અમે એનજીઓને રદ કરવા માટે જે પણ કાર્યક્રમ મહામંડળ વતી કરશે એમાં તમામ સંચાલકો અમને સહકાર આપશે એવી અમે આશા સાથે આજે અમે બહુ મોટી સંખ્યામાં નર્મદા જિલ્લામાં devmogra માતાના સાનિધ્યમાં એમના આશીર્વાદથી અમે આ મિટિંગનું આયોજન કરી અમને સમર્થન મળેલું છે.
આજે એનજીઓ આવવાથી કેટલા લોકોની રોજગારી છીનવાઈ જવાની શક્યતા છે?
આમાં દરેક જિલ્લામાંથી ઓછામાં ઓછા સત્તરસોથી અઢારસો કર્મચારી એક જિલ્લામાં, વધારે પણ હોઈ શકે, એટલે એકવીસો, અમારા સત્તર એકવીસોથી બાવીસો જે દરેક જિલ્લામાં જે કંઈક સંખ્યા છે એમાં હજારો સંચાલકો, હજારો રસોઈયા મદદનીશો એ છૂટા થશે, એમની રોજગારી છીનવાઈ જશે.
જી, એનજીઓ આ વિસ્તારમાં જે અન્ય તમે કીધું એ પ્રમાણે જે છ જિલ્લાઓ છે એ જિલ્લામાં જો એનજીઓ આવે આવશે તો શું ફેર પડશે?
એમાં જે અમે મધ્યાહન ભોજન યોજનાના કર્મચારીઓ આજ દિન સુધી ગરમા ગરમ ભોજન પીરસે છે અને જે બાળકો આજે રુચિથી આ મધ્યાહન ભોજન યોજના જમે છે. ભવિષ્યમાં આ યોજના એનજીઓના આપવામાં આવશે. એનજીઓ ત્રણ વાગે રસોઈ બનાવીને એક લાખ બાળકોને એક જ જગ્યાએ રસોડું બનાવીને જ્યારે પીરસવા જશે તો ટાઈમે જે બાળકોને ગરમા ગરમ ભોજન મળવાનું છે એ મળશે નહીં અને એ લોકોને ઠંડુ ભોજન મળશે, જેથી કુપોષણનો જે આશય છે એ આશય નષ્ટ થશે નષ્ટ થશે. એનજીઓ એ લોકોએ જે કંઈક સરકારના જે નીતિ નિયમ હવે એ કઈ રીતે પહોંચી વળશે અમને ખબર નથી, પણ અમે એટલું જણાવી શકીએ કે એ જે ઊંડાણ ગામો છે, આજે અમારા અંત્યાળ ગામોમાં આદિવાસી છ છ જિલ્લામાં અંત્યાળના ગામો છે, એ અંત્યાળ ગામોમાં મધ્યાહન ભોજન યોજના એક વાગે કે દોઢ વાગે આપવાનો છે. આ મધ્યાહન ભોજનના જે એનજીઓ છે એ દોઢ વાગે સુધી પહોંચાડી શકવાનું નથી. ધારો કે કદાચ ચોમાસામાં આવા અંત્યાળ વિસ્તારોમાં જે ગામડાઓ સંપર્ક વિહોણા થઈ જાય છે ત્યારે મધ્યાહન ભોજન યોજના આ લોકો કઈ રીતે પહોંચાડશે એ પણ એક મોટો સવાલ છે, એક મોટો પ્રશ્ન છે.
જી જી. અ, ભાઈ, તમને શું લાગે છે, આ વિસ્તારમાં એનજીઓ આવવાથી તમને શું લાગી રહ્યું છે? કયા પ્રકાર તમારી તો રોજગારી પર સવાલ છે આ વખતે, તો તમને શું લાગી રહ્યું છે?
મારું નામ અશ્વિનભાઈ સિતળવી.
જી
હું મધ્યાહન ભોજન કર્મચારી મંડળ જિલ્લાના પ્રમુખ તરીકેની જવાબદારી સંભાળું છું.
જી જી જી
એનજીઓ કોઈ કાળે પહેલાં તો સક્સેસ જાય એવી ભૌગોલિક પરિસ્થિતિના આધારે નથી. ભૌગોલિક પરિસ્થિતિ, તમે ચડાવ ઢોળાવવાળા રસ્તાઓ હોય, ટાઈમ જળવાઈ રહે નહીં. અને બીજો પ્રશ્ન રોજગારીનો, તો મારા એકવીસો કર્મચારી છે, એકવીસો કર્મચારીને રોજગારી કઈ રીતે આમ સરકાર આપશે? મેન પ્રશ્ન આ છે. એટલે અમારી રોજગારી પહેલાંમાં પહેલી છીનવાઈ જશે અને બાળકોને જે ભોજન અને જે હેતુથી જે ભોજન મળવું જોઈએ એ નથી મળવાનું.
જી જી. આગળ જ
કુપોષણનું પ્રમાણ છે અને હજુ વધશે જો આ યોજના કદાચ આવે તો, એનજીઓ દાખલ થાય તો. અમે ગુણવત્તાવાળું અને પોષણક્ષમ ભોજન અમે પૂરું પાડીએ છીએ હાલમાં, ગરમા ગરમ દિલથી.
દિલથી ખવડાવતા.
આ જો રાતના ત્રણ વાગે ભોજન બનાવતા હોય તો દિવસના એક કે દોઢ વાગે સુધીમાં આ ભોજન કેવું થાય? ત્યાં મોટો પ્રશ્ન છે.
મળે ત્રણ વાગ્યાની વાત.
જી જી. એનજીઓ તમને કીધું એ રીતે જ કે આ વિસ્તારમાં આવશે અને તૈયારી ચાલી રહી છે, તમે કીધું એ પ્રમાણે, તો એનજીઓ સામે તમે આજે લડત ચલાવી રહ્યા છે, એ લડત તમે કયા પ્રકારે લડશો આગળ જતા?
આ તો અમે અલગ અલગ સંગઠ, આજે અમારું જે આ શરૂઆત થઈ છે devmogra ખાતેથી, અમે એક સંગઠિત થઈ અને તમામે તમામ જિલ્લાના લોકો ભેગા થઈ અને સરકાર કક્ષાએ રજૂઆતો કરીશું, ધારાસભ્યને રજૂઆત કરીશું, સાંસદને રજૂઆત કરીશું, અધિકારીઓને રજૂઆતો કરીશું અને જો નહીં માને તો ગાંધી ચિંધ્યા માર્ગે છેલ્લે આંદોલન કરીશું.
જી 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 જી. અ,
જો અમને મજબૂત કરવામાં આવશે તો અમારે આંદોલનનો રસ્તે જવું પડશે.